નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક નવા પાકની માહિતી અને નવા ખેડૂત મિત્રોને મળતા હોય. મિત્રો, આપણે આજે વાત કરવી છે એ શાકભાજીના પાકની. શાકભાજીનું પાકનું વાવેતર ક્યારે કરવું જોઈએ, કેવી રીતનું કરવું જોઈએ અને કેવી રીતે જે છે એ કયા ટાઈમે કરીએ તો આપણે સારા ભાવ મળે. મિત્રો, એવા ઘણા બધા પાકો છે કે માત્ર જે છે એ કહેવાય ને કે 2 મહિના 2.5 મહિનાની અંદર નીકળી જતા હોય અને એની અંદર આપણે કહેવાય કે 8 મહિનામાં જે ઉત્પાદન નથી મળતું, જે 6 મહિનામાં નથી મળતું, એવું ઉત્પાદન આ શાકભાજીના પાકમાં મળે છે. ત્યારે આ શાકભાજીના પાકની અંદર પણ જે વેલાવાળા શાકભાજી જે છે એની અંદર ખર્ચ ઓછો અને ઉત્પાદન જે છે વધારે મેળવી શકાય છે. પણ એનું વાવેતર ક્યારે કરવું અને કેવી રીતનું કરવું જોઈએ તો આપણે ફાયદો થાય એ અમારા પ્રગતિશીલ ખેડૂત છે, એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. આપનો પરિચય આપીએ અને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને આપ કેટલા સમયથી જે છે આનું વાવેતર કરી રહ્યા છો અને આ વાવેતર જે છે કયા સમયગાળે કરીએ તો આપણે એના ભાવ સારા મળે છે, આપનો પરિચય.
મારું નામ બાબુભાઈ ગીરુભાઈ કોદાળિયા, ગામ કરમાળ પીપળિયા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
Mobile number?
Mobile number 9510860817.
હવે બબુતભાઈ, તમે જે છે એ કેટલા સમયથી જે છે એ આ શાકભાજીની ખેતી કરો છો, એમાંય ખાસ કરીને તુરિયાનું વાવેતર કરો છો એમ?
અમે આ 20 વર્ષથી આ તુરિયાનું વાવેતર કરી છે.
20 વર્ષથી જે છે એ મિત્રો એ સતત જે છે એ તુરિયાનું વાવેતર કરવામાં આવે છે.
20 વર્ષથી વાવેતર કરી છે.
તુરિયાનું વાવેતર જે છે એ તમે કેવી રીતના કરો છો, કયા સમયે કરો છો, ખાસ બાબત એ મહત્વની છે, તો એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો એમ.
એ ખાસ કરીને તે મે મહિનામાં 15થી 25 તારીખ સુધી અથવા જૂનની પહેલી તારીખ સુધીમાં કરી દેવાનું.
15થી લઈને જૂનની પહેલી તારીખ સુધીમાં જે છે એ તુરિયાનું વાવેતર થઈ જવું જોઈએ.
હા, પહેલી સુધીમાં કરી દેવાનું. હા, કરી દેવાનું, થઈ જવું જોઈએ.
તમે કેટલા વીઘામાં તુરિયાનું વાવેતર આ વખતે કર્યું?
હા, દર વર્ષે 5 વીઘાનું વાવેતર કરવાનું.
દર વર્ષે 5 વીઘાનું વાવેતર કરો છો.
5 વીઘાનું, હા, 5 વીઘાનું કરવાનું.
તમે વેરાયટી કઈ પસંદ કરો છો?
વેરાયટી તો આપણે ઘરનું બિયારણ જ હોય.
હા હા
હાઇબ્રિડ સાઇઝનું ઘરનું બિયારણ ટૂંકા 45 દિવસમાં ચાલુ થઈ જાય અને એનું ઉત્પાદન પણ સારું રહે.
હા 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 બરોબર. 45 દિવસે જે છે ઉત્પાદન શરૂ થઈ જાય છે.
હા, શરૂ થઈ જાય ઉત્પાદન.
આ વખતે મરચીની અંદર જે છે એ રોડા રહેવા દીધા છે ને એમાં ગયા વર્ષે પણ આમ હતું.
હા હા, મરચીમાં ખાસ કરીને તો એ મંડપ જેવું થઈ જાય, એની ઉપર વેલા ચડે એટલે લટકતું થઈ જાય અને નીચે પીળું એના કરતાં લંબાઈ થોડીક વધે અને વગર ખર્ચનું થઈ જાય.
હા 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 બરોબર છે.
એટલે દડા નાખી તો એનું ખર્ચ થાય, આ વગર ખર્ચનું થઈ જાય.
વીઘા દીઠ બિયારણની વાત કરવામાં આવે તો બિયારણ કેટલું જોતું હશે?
વીઘા દીઠ બિયારણ 300થી 350 ગ્રામ, 300 350.
300થી 350 ગ્રામ જેવું બિયારણ જોવે છે.
હા,
કેટલા બાય કેટલાના અંતરે તમે વાવેતર કરો છો?
60 72 બાય 1.5 ફૂટ, આમ આમ દોઢ.
72ની જાળીએ અને આમ 1.5 ફૂટ.
આ ડીપનો ઓલ 1.25 નો હોય તો હવાનો હોય તો હવાય કરીને, દોઢનો હોય તો દોઢ ન કરીએ એમ.
હા, બરોબર છે. તુરિયા જે છે તમે વાવ્યા એનો કેટલો સમય થયો છે?
અમે વાવ્યાને 27 તારીખે વાવેલા હે, થોડુંક મોડું વાવવાનું છે, બાકી 15થી 25 પહેલી તારીખ સુધી વાવી શકીએ.
27 તારીખે વાવ્યા છે. હા, બરોબર છે.
મે મહિનાની 15 તારીખથી પહેલી તારીખ સુધીમાં ગમે ત્યારે વાવી શકાય.
પાયાની અંદર ખાતરોની વાત કરવામાં આવે તો કેવા ખાતરોનો ઉપયોગ કર્યો?
પાયાની અંદર તો ખાસ કરીને તો ડીએપી ને એવું નાખીને એડીનો ખોળ છે, ફેરસ છે, ઝીંક છે, એવું બધું આપી થોડું ઘણું.
હમ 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 એમ.
હા,
હવે જે છે એ તુરિયાની અંદર જ્યારે અત્યારે વાવેતર કર્યું છે, ડ્રીપ ઉપર તમે વાવેતર કર્યું છે, તો પિયત જે છે એને કેવી રીતના તમે આપશો?
દરરોજ દરરોજ અડધી કલાક આપવાની.
દરરોજ અડધી કલાક જે છે એને ઓછા પાણી થઈ, પાણી ઓછું હોય તો પણ જે છે એ મિત્રો થઈ શકે.
દરરોજ અડધી, ઓછા પાણી થઈ શકે, પાણી ઓછું હોય તો થઈ જાય. હા, થઈ શકે.
બીજું મારે એ પૂછવું છે કે આ તુરિયાની અંદર જે છે એ આપણે રોગ જીવાત કેવા આવે અને રોગ જીવાત માટે તમે કેવા પગલાં ભરો?
રોગ રોગ જીવાત તો બહુ ખાસ નથી આવતા, પણ પછી વાતાવરણ આધારિત હોય.
હા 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 હા
બહુ વાતાવરણ ગરમીવાળું હોય તો થોડું ઘણું વાયરસનો પ્રોબ્લેમ રહે.
હમ હમ
ઠંડુ વાતાવરણ થઈ જાય તો કોઈ તકલીફ નથી પડતી.
હા હા. મિત્રો, બાપભાઈ જે છે એ આમ તો ખેતી જે છે એની વૈજ્ઞાનિક ખેતી હોય છે. આ જ પડાની અંદર જે છે આપણે જે ધાણીનો વીડિયો જે છે એ બનાવી અને તમને કીધેલો કે કેટલા દિવસે આપણે વેચી દીધા હતા?
હા, એ 45, 47 દિવસે, 47 દિવસ
47 દિવસની અંદર ધાણી જે છે એ આપણે વેચી દીધેલી.
હા,
સાથે સાથે બાપભાઈ, મારે એ પણ પૂછવું છે કે તુરિયાની અંદર ઉત્પાદનની અંદર વાત કરવામાં આવે તો ઉત્પાદન જે છે એ કેટલા દિવસે શરૂ થાય અને ઉત્પાદન શરૂ થયા પછી એ કેટલો સમય સુધી શરૂ રહે છે?
ઉત્પાદન 45 દિવસે શરૂ થઈ જાય અને 45 દિવસ પાછું હાલે.
45 દિવસ પાછું હાલે.
હા, 45 દિવસ હાલે, પછી તો એ વહેલા વીક પડી જાય એટલે પછી ઉત્પાદન ન આવી શકે.
હા હા, બરાબર. 5 વીઘામાંથી અંદાજિત કેટલા તુરિયા ઉતરતા હશે દર વર્ષે જે છે એ તમે જ્યારે વાવેતર કરો છો તો આમ રકમની દ્રષ્ટિએ બોલી જાઓ ને કે કેટલા અંદાજિત કેટલાનો તુરિયા થાય?
હા, એ આમ રકમની દ્રષ્ટિએ જો ભાવ સારા હોય તો 60-70 હજાર હોત પહોંચી જાય, બાકી 40, 35-40 હજારનો વીઘો તો પાકો છે એમ.
હા,
અને બીજો એ સમયમાં બીજો એનામાં કંઈ ખર્ચો બહુ નહીં અને રોગ જીવાત બહુ આવતો નથી.
35-40 હજાર રૂપિયાનો વીઘો તો. હા હા હા, એવો કોઈ રોગ જીવાત આવતો નથી. હા હા હા,
બીજું મહેનતમાં ઉતારવામાં પણ સારા, જથ્થો ઝડપથી ભેગો થઈ જાય, બીજા શાકભાજી કરતાં ઝડપથી ભેગો થઈ જાય એમ.
બરાબર. એટલે કે જથ્થો ઝડપથી ભેગો થાય. બરાબર છે. બરાબર, એટલે કે આ તમારો વર્ષોનો અનુભવ છે.
વર્ષોનો અનુભવ.
Maximum size memory full.